હાઈ ગાઈસ, કેમ છો? મજામાં? તો ચાલો રસોઈ બનાવવા. જો આજે શું બનાવીએ જોઈએ. તો આલુ પરોઠા બનાવવા છે. બટેટા મૂકી દીધા છે બાફવા. જો બટેટા મૂક્યા છે બાફવા અને હવે એને ઢાંકણું ઢાંકી દઈએ ને. ઢાંકી દીધું. અને આલુ પરોઠા બનાવવા તો હું હું લેવા ગયા હતા? જો બકાલું લેવા ગયા હતા ને, તો ડુંગળી લઈ આવ્યા છે લીલી આલુ પરોઠા માટે. પછી ધાણા લઈ આવ્યા પૂરીઓ. જો કેવડો મોટો પૂરીઓ, દસ રૂપિયાનો છે એવું. કિલા એકનો પૂરીઓ છે. એક કિલો ધાણા દસ રૂપિયાનો. જો એક કિલો ધાણા છે છે ને, દેશી ધાણા છે. દસ રૂપિયાનો આખો પૂરીઓ આવડો મોટો આવ્યો. પછી શું લાવ્યા બીજું? લીલી ડુંગળી છે અને આ છે લીલું લસણ. લીલું લસણ થોડુંક હજી મોંઘું છે, પણ તોય હાલે, આપણે થોડુંક જોતું હોય ટાઈમે ટાઈમે તાજે તાજું લઈ આવીએ. લીલું લસણ લાવ્યા છે. પછી લાવ્યા છે વટાણા. વટાણા લીધા છે. પછી લાવ્યા છે તુવેર, લીલી તુવેર હોય ને, તુવેર લાવ્યા છે. પણ તુવેર હવે પાક ઉપર આવી ગઈ એટલે બહુ નથી. આ છે ને અમે શેકીને ખાઈએ, બહુ મજા આવે. તો એ સારી છે, વાંધો નથી. ત્રીસની કિલો તુવેર સસ્તી છે. બીજું શું છે? ગાજર લાવ્યા છે. ગાજર તો ઢોળાઈ ગયા. હા, ગાજરને પાછા જ મૂકી દે, રેતીવાળા હોય એવું લાગે છે. થોડા થોડા રેતીવાળા છે. અને ઓરાના રીંગણા, ઓરો કરવો ને, ઓરાના રીંગણા છે મોટા મોટા. કાલે કરશું ઓરો. સરસ રીંગણા છે. જો એ પણ વીસના જ કિલો છે. ઓરાના રીંગણા છે ને એટલે વીસના નહીં તો ઓરા ઓછા સસ્તા મળે છે. અને ટમાટર, દેશી ટમાટર જોઈ લો કેટલા બધા, બે કિલો લઈએ છે ને, દેશી એકદમ સરસ. જોઈ લો દેશી. છે, કાચા કાચા લીધા છે. પડી ગયા, ક્યાં પડી ગયા બાપા? હજી એક તો ખોવાઈ ગયું.
પછી બીજું શું લીધું છે? પછી આમાં નીકળે જ રાખે છે બધું. આ મરચી છે ઝીણી, મરચી તીખી બહુ હોય ને એટલે થોડીક જ લીધી. પછી આ શાક માટે રીંગણા લીધા છે, આખા ભરીને થાય. અને આ છે આપણું આદું, આદું કોથમરી બધું તો જોઈએ આપણે. તો જો આ બધું લઈ છું અને હવે બનાવશું આપણે. એક ટમેટું આમાં ક્યાંક પડી ગયું છે, ક્યાં પડી ગયું? હવે બનાવી બધું બની બની જાય હમણાં આલુ પરોઠા, પછી બતાવશું. ચલો આવજો, બાય બાય.